વાગરાની વિલાયત જીઆઈડીસીમાં કામદારોને લઈને જતો પીક-અપ ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના કમકમાટી ભર્યા મોત નિપજ્યા હતા. બનાવની જાણ થતાં જ વાગરા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજરોજ વહેલી સવારે લેબરો ભરીને વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલિયન્ટ કંપનીમાં એક પીક-અપ ટેમ્પો જઈ રહ્યો હતો. તે દરમિયાન વિલાયત જીઆઈડીસીમાં આવેલ કલરટેક્સ કંપની નજીક આવેલ ચોકડી ઉપર કોઈ કારણોસર પીક-અપ ટેમ્પો પલટી ખાતા અકસ્માતની ઘટના બની હતી. પિકઅપમાં સવાર મજૂરો પૈકી એક મજૂરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તેમજ વધુ ઇજાઓના પગલે અન્ય એક કામદારનું પણ ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે ડ્રાઈવર સહિત અન્ય 10થી વધુ મુસાફરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા ભરૂચ સારવાર માટે ખસેડાયા હતા. ઇજાગ્રસ્તોની હાલત જોતા મૃત્યુઆંક વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઘટનાની જાણ વાગરા પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારબાદ DYSPએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈ વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઔદ્યોગિક વસાહતમાં પૈસા કમાઈ લેવાની ભાગદોડમાં લોકોના જીવ સાથે ગમ્મત થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. માલવાહક વાહનોમાં પણ ઘેટા બકરા માફક મુસાફરોને બેસાડીને માટેલા સાંધની જેમ પૂરપાટ ઝડપે દોડતા ટેમ્પાઓથી લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. જ્યુબિલિયન્ટ કંપનીના સત્તાધીશોએ માનવતા જાણે નેવે મૂકી દીધી હોય તેમ સરેઆમ નિયમોને નેવે મૂકનાર કોન્ટ્રાક્ટરોને જાણે છાવરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. થોડા સમય પહેલા પણ કામદારો ભરેલ આઈશર ટેમ્પો પલટી ખાતા 30થી વધુ કામદારોના જીવ જોખમમાં મુકાયા હતા. જોકે સદનસીબે તે સમયે મોટી હોનારત થતા અટકી ગઈ હતી. જાણવા મળ્યા પ્રમાણે એ ટેમ્પોમાં પણ જ્યુબિલિયન્ટ કંપનીના જ કામદારો ઘેટા બકરાની જેમ ભરેલ હતા અને આજરોજ બનેલ અકસ્માતની ઘટના તેનું ઉત્તમ ઉદાહરણ છે. વાગરા, વિલાયત, ડેરોલ તેમજ ભરૂચથી માલવાહક ગાડીઓમાં લાવવા લઈ જવાતા વાહનના માલિકો વિરુદ્ધ પોલીસ પ્રશાસન પણ દાખલારૂપ અને કાયદેસરની કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે. નોંધનીય છે કે જીઆઈડીસીમાં આવેલ તમામ રૂટ ઉપરના માર્ગો અત્યંત જોખમી બની ગયા છે. ઠેક ઠેકાણે મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જામ્યું છે. હાલ સર્જાયેલ અકસ્માતવાળી જગ્યાએ પણ ઘૂંટણસમા ખાડાઓ પડેલ છે અને ભૂતકાળમાં પણ આ જ ચોકડી ઉપર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાઇક ચાલકને જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો હતો. જીઆઈડીસીમાં સર્જાતા અકસ્માતોનું મુખ્ય કારણ જોખમી ખાડાઓ સાબિત થઈ રહ્યા છે અને વધુમાં જીઆઈડીસીમાં આવેલ કંપનીઓમાં આવતી માલવાહક મોટી મોટી ટ્રકો પણ રસ્તામાં જ પાર્ક થતી હોય છે, તે પણ એક ચિંતાનો વિષય છે. માલવાહક ગાડીઓમાં કામદારોનું વહન ખરેખર જોખમી સાબિત થઈ રહ્યું છે. માટે આવા બેફામ વાહન માલિકો, કંપની સહિત કામદારોના જીવ સાથે રમત રમનાર કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કાયદાનો કોરડો ઝીંકી તેમની શાન ઠેકાણે લાવવામાં આવે, જેથી કરી મોટી હોનારત થતાં અટકાવી શકાય તેમ છે.